Ila's Kitchen90માં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે હું Gujarati style mix vegની sabji લઈને આવી છું. તો ચલો જોઈ લઈએ આપણે કેવી રીતે બનાવીશું. ઘરમાં મારી પાસે બસ આટલી જ સબ્જી હતી. તમે બીજું કંઈ એડ કરવા માગતા હોય તો કરી શકો છો. હવે આપણે એક ખાયણીમાં આદુ મરચાંની પેસ્ટ બનાવી દઈશું. મેં લસણ, આદુને મરચાં નાખી દીધા છે. હવે એક ચમચી આપણે જીરું નાખીશું. ટેસ્ટ મુજબ આપણે મીઠું નાખીશું, હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું. હવે આ બધું ખાંડીને આપણે સાઈડમાં રાખી દઈશું અને વઘાર કરી લઈએ. મેં 4 ચમચી તેલ લીધું છે અહીંયા. 1 ચમચી રઈ એડ કરીશું આપણે, હિંગ નાખીશું થોડી, લીમડો નાખીશું અને આપણે જે આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી એ એડ કરીશું. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. થોડું પાણી એડ કરીશું જેથી કરીને આપણી પેસ્ટ દાજી ના જાય અને સરસ રીતે મિક્સ થઈ જાય. હવે જે વટાણા આપણે ફોલેલા હતા એ એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું, ડુંગળી એડ કરીશું. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. 2 મિનિટ સુધી આપણે ચડવા દઈશું. હવે આપણે બટેકા એડ કરીશું. હવે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીને 5 મિનિટ સુધી ચડવા દઈશું. હવે આપણે ધીમા તાપે ચડવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ આપણી સબ્જી ચડી ગઈ છે. 2 મિનિટ સુધી ચડવા દઈશું. મને થોડી કાચી લાગે છે. ફ્રેન્ડ્સ, 2 મિનિટ થઈ ગઈ છે. હવે ફરીથી આપણે ચેક કરી લઈએ. સરસ આપણી સબ્જી ચડી ગઈ છે. હવે લાસ્ટમાં આપણે ટામેટાં એડ કરીશું. મેં પહેલાં ટામેટાં એડ નહોતા કર્યા, કારણ કે પહેલાં આપણે ટામેટાં એડ કરીએ તો આપણી સબ્જી નહીં ચડે, કાચી રહેશે. 2 મિનિટ હવે આપણે ઢાંકીને રહેવા દઈશું, જેથી કરીને આપણા ટામેટાં પણ સરસ ચડી જાય. ફ્રેન્ડ્સ, 2 મિનિટ થઈ ગઈ છે. આપણા ટામેટાં સરસ ચડી ગયા છે અને આપણી સબ્જી સરસ રેડી થઈ ગઈ છે. હવે આપણે કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. હવે કોથમીરનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. 2 મિનિટ આપણે ઢાંકીને રાખીશું એને પણ. પછી લીંબુનો રસ એડ કરીશું લાસ્ટમાં.
હવે આપણે જોઈ લઈએ ફ્રેન્ડ્સ, આપણી સબ્જી બહુ સરસ બની છે, તમે જોઈ શકો છો. વાવ, એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો તમે. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું ગરમ ગરમ. આ પરોઠા સાથે આ સબ્જી બહુ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે મિક્સ વેજ આ રીતે મારી સ્ટાઇલથી બનાવીને તમે તમારા ફેમિલી સાથે શેર કરજો. હવે આપણે ટેસ્ટ કરી લઈશું કેવી બની છે. વાવ, યમી યમી ફ્રેન્ડ્સ, બહુ જ મસ્ત બની છે સબ્જી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ subscribe કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.